નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે. મિત્રો, કાલથી શનિની સાડેસાતી સમાપ્ત થવા જઈ રહી છે અને આ રાશિઓના જાતકોને અપાર ખુશીઓ મળવાની છે. ભગવાન શનિદેવ હવે 12 રાશિઓમાંની કેટલીક પર ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે, જેના કારણે આ જાતકોના જીવનના તમામ દુઃખદર્દ અને કષ્ટો દૂર થવાના છે. હવે ભગવાન શનિદેવના આશીર્વાદથી આ રાશિવાળાઓના જીવનમાં માત્ર ખુશીઓ જ ખુશીઓ આવશે, જેનાથી તેમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. મિત્રો, કઈ કઈ ભાગ્યશાળી રાશિઓને ભગવાન શનિદેવ હવે ખૂબ મોટી ખુશખબરી આપવાના છે અને જેમનું જીવન બદલાવા જવા રહ્યું છે, આ વિડિયોમાં અમે એ જ રાશિઓ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તેથી તમે આ વિડિયો શરૂઆતથી અંત સુધી અવશ્ય જુઓ, તેને ચૂકી ન જશો, કારણ કે આ વિડિયો તે રાશિઓના જાતકો માટે અત્યંત મહત્વપૂર્ણ રહેશે. મિત્રો, વિડિયો શરૂ કરવા પહેલા ભગવાન શનિદેવના સાચા ભક્તો આ વિડિયોને એક લાઇક અવશ્ય કરે અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવ લખો, જેથી ભગવાન શનિદેવનો આશીર્વાદ તમારા પર સીધો પ્રાપ્ત થઈ શકે. સાથે જ જો તમે અમારી ચેનલ પર નવા હોવ તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી સમય સમય પર આવા જ મહત્વપૂર્ણ અને જ્ઞાનવર્ધક વિડિયો આપ સુધી પહોંચી શકે. વધુમાં વધુ લોકો આ વિડિયોને તેમના મિત્રોના સાથે પણ શેર કરો. હવે અમે વાત કરીએ છીએ તે ભાગ્યશાળી રાશિઓની, જેમણે ભગવાન શનિદેવનો આશીર્વાદ મેળવવાનો છે અને જેમને અપાર ખુશીઓ મળવાની છે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. જેમ કે તમે બધા જાણો છો, હિન્દુ ધર્મમાં અનેક દેવી દેવતાઓની માન્યતા છે. તમને જણાવી દઈએ કે આ દેવી દેવતાઓમાં ભગવાન શનિદેવનું પણ મહત્વપૂર્ણ સ્થાન છે. ભગવાન શનિદેવને સર્વોચ્ચ ન્યાયાધીશ માનવામાં આવે છે અને તેઓ અનૌચિત કાર્ય કરનારા લોકોને સમયસર દંડ પણ આપે છે. શનિદેવ સૂર્યના પુત્ર છે અને કર્મફળના દાતા માનવામાં આવે છે. મોક્ષ પ્રદાન કરનાર એકમાત્ર ભગવાન શનિદેવ જ છે. ઘણા લોકોના મનમાં શનિદેવને લઈને ગભરાહટ રહે છે, પરંતુ સત્ય એ છે કે શનિદેવ પ્રકૃતિમાં સંતુલન જાળવી રાખે છે અને બધા જીવ સાથે ન્યાય કરે છે. શનિદેવની કૃપા જેના પર હોય છે તેને કોઈ પણ પરેશાની થતી નથી. જે લોકો ખોટા કામ કરે છે, પાપ કરે છે અથવા બીજા લોકોને નુકસાન પહોંચાડે છે, ભગવાન શનિદેવ તેમને દંડ આપે છે. હવે તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપા 12 રાશિઓમાંથી કેટલીક પર વરસવાની છે.
શનિદેવ હવે આ રાશિઓ પર અત્યંત પ્રસન્ન થઈ ગયા છે અને આ જાતકોના જીવનમાં કોઈ પણ વસ્તુની કોઈ કમી નહીં રહે. હવે ભગવાન શનિદેવ આ રાશિઓ પર પોતાની વિશેષ કૃપા વરસાવવાના છે. હા મિત્રો, આ પ્રભાવથી આ રાશિઓના જાતકોના જીવનમાં અપાર ખુશીઓ આવનાર છે. ભગવાન શનિદેવની કૃપા સાથે આ રાશિઓના તમામ દુઃખ, કષ્ટો અને પરેશાનીઓ સમાપ્ત થઈ જશે. આ જાતકોને ભગવાન શનિદેવના આશીર્વાદથી તેમના જીવનમાં ધન લાભ અને મોટી સફળતાઓ પ્રાપ્ત થવાની છે, જેનાથી તેમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. મિત્રો, જેમને ભાગ્યશાળી રાશિઓ વિશે અમે વાત કરી રહ્યા છીએ, તે ભાગ્યશાળી રાશિઓ પર ભગવાન શનિદેવની કૃપા વરસવાની છે. આપણે નસીબદાર અને ખુશકિસ્મત રાશિઓમાં પ્રથમ આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના લોકો માટે જાણ કરવામાં આવે છે કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા ઉપર છે. કન્યા રાશિના લોકો, તમને માત્ર ધન લાભ જ નહીં, પરંતુ તમારા વેપારમાં પણ બહુ વૃદ્ધિ જોવા મળશે. સાથે જ નોકરીમાં રહેતા લોકોને પદોત્તરણ અને પગાર વૃદ્ધિના પણ પૂરા યોગ બની રહ્યા છે. જે લોકો વિદેશમાં નોકરી કરવાનો સપના જોતા છે, તેમના સપનાઓ સાકાર થવાની શક્યતાઓ બની રહી છે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા કન્યા રાશિના લોકો ઉપર છે. વેપારીઓને વધુ નફો થશે અને ધન લાભના ઘણા અવસર તમારા સામે આવશે. જેઓ લોકો સંતાન પ્રાપ્ત કરવાની ઈચ્છા ધરાવે છે, તેમને પણ સંતાન મળશે. પરિવારમાં ખુશહાલ માહોલ જળવાઈ રહેશે, પ્રેમ સંબંધો પણ મજબૂત થશે અને તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. નવો વાહન અથવા ઘર ખરીદવાનું આયોજન પણ નિશ્ચિત સફળ થશે. ભગવાન શનિદેવની કૃપા દ્રષ્ટિ તમારા ઉપર છે અને તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે તમને તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, ધન લાભ અને સફળતાઓનો અનુભવ થશે, જેના કારણે કન્યા રાશિના લોકો તમારું જીવન બદલાશે. હા મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવવામાં આવે છે કે ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારા માટે સમય ખૂબ જ શુભ થવાનો છે. તમને માત્ર માનસન્માન જ નહીં, પરંતુ સમાજમાં તમારી પ્રશંસાનો પણ લાભ મળશે. આ સાથે તમારા જીવનમાં એવા નવા અવસરો આવી રહ્યા છે, જે તમારી જિંદગીમાં સકારાત્મક પરિવર્તન લાવશે. હા મિત્રો, ભગવાન શનિદેવની કૃપા તમારી સાથે છે.
એ સિવાય તમને નાણાકીય લાભ મળવાનો પણ અવસર છે. એક તરફ પરિવારમાં ખુશીઓનો વાતાવરણ રહેશે, તો બીજી તરફ વ્યવસાયમાં પણ ઉન્નતિ થશે. સિંહ રાશિના લોકો, હવે તમને દરેક દિશામાં ફાયદા જ ફાયદા મળવાના છે. ભગવાન શનિદેવની કૃપા તમારી ઉપર છે. સાથે જ જેમણે નોકરી કરી છે, તેઓને નોકરીમાં પ્રમોશન અને પગારમાં વધારો મળવાનો પણ અવસર મળશે. તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા માટે નાણાંની પ્રાપ્તિના ઘણા અવસરો આવી રહ્યા છે, જેના કારણે તમારી જિંદગી બદલાશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. આ સાથે તમારા ઘરના પરિવારમાં ખુશીની વાતાવરણ રહેવા મળશે. જેમણે સંતાનની પ્રાપ્તિની ઈચ્છા રાખી છે, તેઓને સંતાન સુખ મળશે, જેના કારણે પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ રહેશે. મિત્રો, આ કહેવું ખોટું નહીં કે ભગવાન શનિદેવની કૃપાથી હવે સિંહ રાશિના લોકોના જીવનમાં અવિરત ખુશીઓની પ્રાપ્તિ થવા જઈ રહી છે. આ સમય દરમિયાન ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે તમારો સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. હા મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે મકર રાશિ. મકર રાશિના લોકો માટે જાણવામાં આવે છે કે ભગવાન શનિદેવની અપાર કૃપા તમારા ઉપર બની રહી છે, જેના કારણે ધન લાભની શક્યતાઓ છે. તમને જાણીને આનંદ થશે કે આ રાશિના જાતકોને વેપાર અને વ્યવસાયમાં વૃદ્ધિ જોવા મળશે. નોકરી કરતા લોકોને તેમના પદમાં ઉન્નતિ મળશે. જે લોકો વિદેશમાં નોકરી અથવા અભ્યાસ કરવાની ઈચ્છા રાખે છે, તેમના માટે હવે નવા અવસર બનવાની શક્યતાઓ છે. સાથે જ આ રાશિના લોકોની આવકમાં પણ વૃદ્ધિ થશે. વેપારીઓ વર્ગને વેપારમાં સારા નફા મળવાની આશા છે. તમે તમામ કાર્યને સફળતાપૂર્વક પૂર્ણ કરી શકશો. ભગવાન શનિદેવની વિશેષ કૃપા મકર રાશિના લોકો ઉપર છે, જેના કારણે તમારા જીવનના બધા દુઃખદર્દ અને કષ્ટ દૂર થશે અને તમને જીવનમાં અનેક ખુશીઓનો અનુભવ થશે. ખરેખર મકર રાશિના લોકો, તમારું જીવન બદલાતું છે. હા મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના લોકોને જણાવવામાં આવે છે કે ભગવાન શનિદેવની કૃપાથી તમને ઝડપથી સારી ખબર મળવાની શક્યતા છે.
હા મિત્રો, તમને જણાવી દઈએ કે તમારી મહેનતનું ફળ હવે તમને મળવાની છે, જેના કારણે તમારી ખુશીનો ઠેકાણા નહીં રહે. તમારી અટકેલા કામો હવે ભગવાન શનિદેવના આશીર્વાદથી સમય પર પૂરા થશે. પરિવાર અને મિત્રોનો પણ સંપૂર્ણ સપોર્ટ મળશે. તમને જાણવું જોઈએ કે ભગવાન શનિદેવની અસીમ કૃપા તમારા ઉપર છે અને તેમની કૃપાથી તમારા નાણાંની સંકળાયેલા તમામ કામો હવે પૂરા થઈ જશે. તમને નાણાંની પ્રાપ્તિના અનેક અવસરો મળશે, નાણાંમાં વધારો થશે અને ઘણા પ્રકારના લાભ, નાણાંના લાભ અને મોટી સફળતાઓ તમને મળવાની છે. આ બાબત પણ જણાવવી મહત્વપૂર્ણ છે કે ભગવાન શનિદેવની કૃપા તમારા ઉપર ખાસ કરીને છે. સાથે જ જેમણે નોકરી કરી છે તેમને નોકરીમાં પ્રમોશન અને પગાર વધારાનો યોગ બનેલો છે. ભગવાન શનિદેવની કૃપાથી ધનુ રાશિના લોકો તમારા જીવનની તમામ પરેશાનીઓનો હવે અંત આવવાનો છે અને તમને જીવનમાં અવિરત ખુશીઓની પ્રાપ્તિ થવાની છે, જેના કારણે તમારી જિંદગી બદલાશે. હા મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના લોકોને જણાવવામાં આવે છે કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા ઉપર છે. આવતીકાલમાં તમને નોકરીમાં પ્રમોશન, વ્યવસાયમાં અચાનક લાભ અને નાણાકીય સ્થિતિમાં મજબૂતી જોવા મળશે. તમારા બધા અધૂરા નાણાકીય કામો હવે પૂરા થશે અને પરિવારમાં શાંતિ અને આનંદનો વાતાવરણ રહેશે. તમને કોઈ મોટી ખુશખબરી પણ મળી શકે છે. ભગવાન શનિદેવની કૃપાથી તમારા બધા કામો સફળ થશે. વ્યવસાયમાં અચાનક લાભ અને આકસ્મિક નાણાંના લાભના યોગ બનેલા છે. ભગવાન શનિદેવની કૃપાથી મિથુન રાશિના લોકો હવે તમારા જીવનમાં અવિરત ખુશીઓની પ્રાપ્તિ થવાની છે, જેના કારણે તમારા જીવનમાં ખુશીઓનો વરસાદ થશે. જેમણે નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવી છે, તેમની આ યોજના સફળ થવાની છે. સંતાન પ્રાપ્તિનું સુખ પણ મિથુન રાશિના લોકોને મળવા જઈ રહ્યું છે, જેના કારણે પરિવારમાં ખુશીઓની કોઈ કમી રહેશે નહીં. આ કહેવું ખોટું નહીં કે ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે સમય તમારા માટે સંપૂર્ણપણે અનુકૂળ છે. સમયનો પૂરો લાભ ઉઠાવો અને તેને તમારા હાથથી ન જવા દો. હા મિત્રો, આગળની રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના જાતકોને જણાવવામાં આવે છે કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા માટે એક શાનદાર સમય આવવાનો છે.
હા, ભગવાન શનિદેવ તમારા પ્રત્યે ખૂબ જ ખુશ છે, જેના કારણે તમારા માનસન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે. આથી સમાજમાં તમારી પ્રશંસા વધશે. ભગવાન શનિદેવની કૃપાથી તમને સફળતાના નવા અવસર મળશે. આ અવસરોનો લાભ લઈને તમે તમારા જીવનમાં આગળ વધશો. જે કાર્ય તમારા અટકેલા હતા તે હવે સમય પર પૂરા થવા લાગશે. તમે જે કાર્ય શરૂ કરવા માંગતા હતા તે પણ સફળ થશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારી આવકના સાધનોમાં વૃદ્ધિ થશે અને ધન લાભના ઘણા અવસર તમને મળશે. તમારા ઘર પરિવારમાં ખુશમિજાજ માહોલ રહેશે અને તમારા વેપારમાં પણ વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રમાં પણ સફળતા મળવાની સંભાવના છે. અચાનક ધન લાભનો અવસર તમારા સમક્ષ આવી શકે છે. જો તમે નવો વાહન અથવા ઘર ખરીદવાનું આયોજન કરી રહ્યા છો, તો આ યોજના પણ નિશ્ચિત રીતે સફળ થશે. શનિદેવની વિશેષ કૃપા મેષ રાશિના લોકો ઉપર છે. હવે સમય તમારા પક્ષમાં છે, તેને સારી રીતે ભુનાવો અને સમયને હાથથી ન જવા દો. આ યાદીમાં આગળની રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જાણવામાં આવે છે કે ભગવાન શનિદેવના આશીર્વાદથી તમને જલ્દી જ કોઈ શુભ સમાચાર મળવાના છે. મિત્રો, તમારી મહેનતનો ફળ હવે મળવાના છે. ભગવાન શનિદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ અગાઉથી વધુ સારી થશે. તમારા અટકેલા કાર્ય હવે પૂર્ણ થશે અને આ રાશિના લોકોને ધન લાભ અને મોટી સફળતાઓના ઘણા અવસર મળશે. હા મિત્રો, તમારા પરિવારમાં અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ પ્રાપ્ત થશે. તમારી મધુર વાણીના કારણે તમારા તમામ કાર્ય પૂર્ણ થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમે ઉપર છે, જેના કારણે તમારી ધન સંબંધિત પરેશાનીઓ દૂર થશે. જે કાર્ય વર્ષોથી અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા વૃષભ રાશિના લોકો ઉપર છે. તમે દિવસ બમણી અને રાત ચાર ગણી પ્રગતિ કરશો અને તમારી સફળતાઓનો પરચમ લહેરાવશો, જેથી દુનિયા તમારી જલવા જોઈ શકે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારા માટે સમય ખૂબ જ સારું સાબિત થવાના છે. હા મિત્રો, આગળની રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના લોકોને જણાવવામાં આવે છે કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓનો ખજાનો આવવાનો છે.
હા મિત્રો, ભગવાન શનિદેવ તમારા ઉપર ખૂબ ખુશ થવાના છે અને તમને બહુ મોટી ખુશખબરી મળવાની છે, જેના કારણે તમારી જિંદગી બદલાશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે કુંભ રાશિના લોકો તમારી જે પણ મહેનત કરી છે તેનું ફળ હવે તમને મળવાની છે. સાથે જ જે તમારા અટકેલા કાર્ય છે તેઓ સફળતાપૂર્વક પૂરા થશે. વ્યવસાયમાં પણ લાભ મળવાની શક્યતા છે અને તેમનો વ્યવસાય દિવસ બમણી અને રાતે ચાર ગણી પ્રગતિ કરશે. કુંભ રાશિના લોકો, હવે તમારા જીવનમાં ચારે તરફ ખુશીઓ જ ખુશીઓ આવતી રહેવાની છે. ભગવાન શનિદેવ તમારી પ્રત્યે ખૂબ પ્રસન્ન છે. એ સિવાય જેમણે નોકરી કરી છે તેમને પ્રમોશન અને પગાર વધારાના અવસરો પણ મળશે. જો તમે નોકરીની શોધમાં છો તો ઇચ્છિત નોકરી પણ તમને મળવાની છે. સાથે જ જો તમારું કોઈ નાણું અટકેલું છે તો તે પણ જલ્દી જ પાછું મળશે. તમારા વ્યવસાયમાં જે પણ અવરોધો આવી રહ્યા છે તે સમાપ્ત થશે અને તમારા જીવનમાં ખુશીઓનું આગમન થશે. કુંભ રાશિના લોકો, હવે તમે તમારા જીવનમાં એક નવી ખુશીનો અનુભવ કરો. ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા ઉપર છે. સમય તમારા માટે સંપૂર્ણપણે અનુકૂળ છે, તેથી આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને તેને તમારા હાથથી ન જવા દો. હા મિત્રો, આ હતી તે ભાગ્યશાળી રાશિઓ જેમના માટે ભગવાન શનિદેવનું આશીર્વાદ હવે અવિરત ખુશીઓની પ્રાપ્તિનું કારણ બનવા જઈ રહ્યું છે. આ રાશિઓના જીવનમાં હવે ખુશીઓની ભરપૂર બૌહાર થશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી આ રાશિઓને જીવનમાં અનેક પ્રકારના લાભ, નાણાંના લાભ અને મોટી સફળતાઓની પ્રાપ્તિ થશે.